નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NMMS પરીક્ષાની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓ માટે આ મટીરિયલ ખૂબ અગત્યનું છે. આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 8ના પ્રથમ સત્રમાંથી એકમ 8, લોકશાહી દેશમાં સંસદની ભૂમિકા. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પરીક્ષાના પ્રશ્નોત્તર એ પાઠ્યપુસ્તકના આધારે પૂછવામાં આવતા હોય છે. ચાલો આજે આવા જ મહત્ત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. NMMS એ ખૂબ અગત્યની પરીક્ષા છે. એ માટે અગત્યનું મટીરિયલ, પ્રશ્નોના જવાબ અને આ સવાલ જવાબને વારંવાર તમે પુનરાવર્તન પણ કરી શકો છો. ચાલો આજે એવા કેટલાક સવાલને જોઈએ. ભારતે લોકશાહીનું કેવું સ્વરૂપ સ્વીકાર્યું છે? સંસદીય લોકશાહી. સંસદના કેટલા ગૃહો છે? 2 ગૃહો. સંસદનું ઉપલું ગૃહ એટલે રાજ્યસભા. સંસદનું નીચલું ગૃહ એટલે લોકસભા. સંસદમાં લોકસભાના કુલ સભ્યો કેટલા હોય છે? 545 સભ્યો. સંસદમાં લોકસભાના કુલ સભ્યોમાંથી ગુજરાતની કેટલી બેઠકો છે? 26 બેઠકો. સંસદમાં રાજ્યસભાના કુલ સભ્યો કેટલા છે? 250 સભ્યો. સંસદમાં રાજ્યસભાના કુલ સભ્યોમાંથી ગુજરાતના કેટલા સભ્યો છે? ગુજરાતની કેટલી બેઠકો છે? 11 બેઠકો. લોકશાહીમાં લોકોને શું ગણવામાં આવે છે? લોકશાહીના ભાગ્ય વિધાતા. લોકસભાની ચૂંટણી કેટલા વર્ષે થાય છે? 5 વર્ષે. લોકસભામાં ચૂંટાયેલા ઉમેદવારોને શું કહેવાય? સંસદ સભ્ય, એમપી. વડાપ્રધાનની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપ્રમુખ. રાજ્યસભામાં રાષ્ટ્રપતિ કેટલા સભ્યોની નિમણૂક કરે છે? 12 સભ્યોની. ભારત દેશના રાજ્યોનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? રાજ્યસભા. રાજ્યસભાના સભાપતિ એટલે કે પ્રમુખ તરીકે કોણ કામગીરી કરે છે? ઉપરાષ્ટ્રપ્રમુખ. કેન્દ્ર સરકારમાં કાયદા ઘડવાનું કાર્ય કોણ કરે છે? સંસદ. લોકસભાની બેઠકનું સંચાલન કોણ કરે છે? અધ્યક્ષ, સ્પીકર. લોકશાહીનું અગત્યનું લક્ષણ કયું છે? પ્રજાનું સાર્વભૌમત્વ. લોકસભામાં શાસક પક્ષના વડા કોણ હોય છે? વડાપ્રધાન. રાજ્યસભામાંથી દર 2 વર્ષે કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? 1/3. જ્યારે સંસદનું સત્ર ચાલતું હોય ત્યારે શરૂઆતનો સમય કોના માટે નક્કી થયેલો હોય છે? પ્રશ્નોત્તરી માટે. લોકશાહી માટે અંગ્રેજીમાં કયો શબ્દ વપરાય છે? ડેમોક્રેસી. સંસદમાં કોનો સમાવેશ થાય છે? સંસદમાં લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ.
કયું ગૃહ કાયમી છે? રાજ્યસભા. તેનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. રાજ્યસભાનું મહત્વનું કાર્ય કયું છે? લોકસભાએ બનાવેલા કાયદાઓની સમીક્ષા કરવી. સંસદના સત્રોમાં પ્રશ્નોત્તરી આધારે શું જાણી શકાય છે? સરકારના કામકાજ વિશે જાણી શકાય છે. ખરડો કાયદો ક્યારે બને? સંસદના બંને ગૃહે પસાર કરેલા ખરડા પર રાષ્ટ્રપતિ સહી કરે ત્યારે ખરડો કાયદો બને છે. સંસદની બેઠકો બોલાવવાની અને સત્ર સમાપ્તિની જાહેરાત કરવાની સત્તા કોણ ધરાવે છે? રાષ્ટ્રપતિ. વિદ્યાર્થી મિત્રો, આ સાથે ફરી મળીશું એક નવા મહત્વના એકમ, તેના સવાલ અને જવાબની સાથે. ત્યાં સુધી આવજો.